હાલો હાલો મિત્રો, સ્વાગત છે તમારું Believe In The Jigabhai YouTube ચેનલમાં. તો મિત્રો, આજે આપણે એક સ્ટોરી કહેવાના છીએ, તો આપણે તમારો ટાઈમ નથી બગાડતા, સ્ટાર્ટ કરી દઈએ. હાલો. એકવાર એક જંગલમાં શેરના બાળકો ભૂખથી તડપી રહ્યા હતા. ત્યાંથી એક ગાય પસાર થઈ. ગાયે શેરના બાળકોને જોઈને વિચાર્યું કે હું તો ગાય માતા છું. પછી ગાયે તેને દૂધ પીવડાવ્યું. શેર અને શેરની શિકાર માટે થઈને જંગલમાં ગયા હતા. ત્યાંથી તેને પરત આવતા ત્યાં ગાયને જોઈને વિચારવા લાગ્યા કે શિકાર મળી ગયો. શેર જેવો ગાયને શિકાર કરવા માટે આગળ વધ્યો તો શેરના બાળકો આ બધું જોઈ રહ્યા હતા અને તેને કહ્યું, આના એ ગાયનો શિકાર ન કરવો. જો આ ગાય ન હોત તો અમે ભૂખથી મરી જતા હતા. તેણે અમને દૂધ પીવડાવીને અમારી જાન બચાવી છે. ત્યારે શેર અને શેરની બંનેએ ગાયનો આભાર માનતા કહ્યું કે હવે આજથી તમે આ જંગલમાં કે ક્યાંય પણ નિરાંતે ફરી શકો છો, તમારો શિકાર કોઈ પણ ન કરશે. આ બધી ઘટના એક બાજ ઝાડ ઉપરથી જોઈ રહ્યું હતું, ત્યારે તેના મનમાં પણ દયાની ભાવના આવી. તે ઉડતા ઉડતા એક નદીના કાંઠેથી પસાર થઈ રહ્યો હતો કે તેણે જોયું કે એક ઉંદરના બચ્ચા પાણીમાં ડૂબી રહ્યા હતા. તરત નીચે આવ્યો અને તેને પાણીથી બહાર કાઢ્યા અને કાંઠે લાવ્યો. તેણે જોયું કે ઉંદરના બચ્ચા ઠંડથી કાપી રહ્યા છે. તેને તરત પાંખો ફેલાવી અને તેના ઉપર બેસી ગયા. થોડી વાર પછી બાજે જોયું કે ઉંદરના બચ્ચા શાંત થઈ ગયા છે અને તેને હવે ઠંડ પણ નથી લાગતી. પછી બાજ ઉડી ગયો. પછી તેને દુખાવો થયો, કારણ કે ઉંદરાઓના બચ્ચાએ તેના પંખ કોતરી લીધા હતા. તેને આ વાત ગાયને આવીને જણાવી તો ગાયે કહ્યું કે ઉંદરાઓની મદદ કરશો તો આવું જ થશે, તેથી શેરની મદદ કરો. તો મિત્રો, આ વાર્તા ખાલી શેર, ઉંદર કે બાજ માટે નહોતી. સમજાય તેને વંદન. આભાર.